હા કે સાહેબ, અમે બે ભાઈઓ જ્યારે હારે નીકળીએ છીએ ને ત્યારે ભલ ભલાને બળતરા થાય છે હો યાર.
હરિયાણા સે પેદલ આયા હે વો,
हाँ, हरियाणा से पैदल यात्रा कर रहा
કારણ કે પહેલી વાર હું બોક્સ ક્રિકેટે આવ્યો હું નકર. મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog. And આવે આપણા કૃષ્ણાભાઈનો ફોન. તો કારણ કે મેં કર્યો હતો, કારણ કે એ ભાઈ નીકળી ગયા સોમનાથ બાજુ. મેં એને કીધું હતું કે તમે અહીંયા રોકાવ, તમને હું ઘણી જગ્યા દેખાડીશ, નહીં જોઈ હોય તમે તો કે જમે એને દૂરથી આવો, તમને ખબર ન હોય કે અહીંયા કઈ કઈ જગ્યા જોવા લાયક હોય. તો મેં કીધું હું કરી આવીશ તમને શેર અમારા જુનાગઢની. પણ ભાઈને જવું પડ્યું અચાનક, કારણ કે એક મેઇન રીઝન હતું. એ મેઇન રીઝન આપણે કરશું એને વિડીયો કોલમાં. વિડીયો કોલ કરીને આપણે એને પૂછશું કે ભાઈ શું લેવા વયા ગયા યાર, મજા આવતી હતી યાર, આપના બહારના કોઈ કામ બહુ દૂરથી આવે એની હારે આમ રખડવાની અને કંઈક જાણકારી મેળવવાની મજા જ અલગ હે. એનો કોલ આવે, આપણે ફોન ઉપાડી લઈ અને એને પૂછી લઈ કે ભાઈ વિડીયો કોલ અત્યારે કરી શકું તમને, તો તમને કાંઈ વાંધો ન હોય તો બિચારા સાયકલ લાગતા હોય તો ચાલુ સાયકલે વિડીયો કોલ કઈ રીતના કરવો. તો ભાઈ કાલે તો ખૂબ મજા કરી ને અત્યારે હવે કોલ ઉપાડી લો, પછી આપણે કરીએ આગળની વાત. ભાઈ ભાઈ તો નીકળી ગયા સાયકલ લઈને અને એ નીકળ્યા આપણા મેંદરડા હાઈવે પરથી, મેંદરડા હાઈવે પરથી સોમનાથ જાય ડાયરેક્ટ. અને અત્યારે સાયકલ ચલાવે એ કોલ ઉપાડ્યો મેં, તો મેં કીધું તમે ક્યાંક રેસ્ટ માટે ઊભા રહ્યો, સ્ટોપ કરો, તો ત્યાં મને કરજો વિડીયો કોલ, કારણ કે હું તમને તમને બધા એટલે તમે જે જોવે એને હું બતાવીશ કે ભાઈ બિચારા. ઓકે, તો વિડીયો કોલ આવે તે હું તમને તરત જ હું બતાવું બ્લોગમાં. ઓકે, તારા કી બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે અમે બેઠા મસ્ત જગ્યાએ અમારી ગલીમાં. <laughs> હાલો મિત્રો, આપણે કરવાનો હવે કૃષ્ણાભાઈને વિડીયો કોલ, કારણ કે એનો વિડીયો કોલ આવતો હતો તો મેં વિચાર્યું મારા પપ્પાના ફોનમાંથી કરો એને વિડીયો કોલ. તો હાલો કરીએ એને વિડીયો કોલ કે ભાઈ શું ક્યાં ભૂગા હે, કઈ રીતના હાલે એને જર્ની. હાલો લગાડ્યો હે આપણે કૃષ્ણાભાઈને વિડીયો કોલ, પણ એ ઓનલાઈન છે નહીં. જય શ્રી રામ ભૈયા.
आ रहा है।
और भैया
बस बस कृपा मालिक की। और बताएं।
हाँ किधर तक पहुंचे?
पहुंचे जगह का नाम मैंने एक बंदे से पूछा था, उसको भी नहीं पता है।
मेंदेड़ा पहुंच गए? मेंदेड़ा पहुंच गए?
रोड ये खाली सा रोड पड़ा हुआ है।
मेंदेड़ा पहुंच गए?
नहीं, अभी नहीं, वहां नहीं पहुंचा। वो एक रास्ते में भैया मिल गए थे, उनके पास वो गाठिया वाठिया था, उन्होंने बोला खा लो यहाँ पे खाना खा लो, तो उन्हीं के पास बैठ गया था, तो वो खा रहा था।
ओ ठीक है, खाना खा लिया ऐसा ना?
हाँ,
और कुछ नया?
और बताएं।
आप रुके नहीं ना यार।
वो मैंने आपको बताया कि मेरा फोन वोन थोड़ा सा प्रॉब्लम हो गई थी, साथ में एक लड़के को मैंने बोला था मैं मिलूंगा उससे, तो वो बेचारा वेट कर रहा है।
और हरियाणा से पैदल आया है वो?
कहाँ जी?
हरियाणा से पैदल आया है वो?
हाँ, हरियाणा से पैदल यात्रा कर रहा है।
ठीक है वो भाई, वरना आज रुक जाते तो आपको मंदिर का मंदिर का टूर करा देते पूरा।
और बताएं। कोई नहीं, अभी वापस कभी आऊंगा तो जरूर मैं कंफर्म ही मिलूंगा, पक्का प्रॉमिस रहा।
ठीक है, तो बेस्ट ऑफ लक आपको, best of luck for your journey. Net ગયા ભાઈ, નેટ ગયા. હાલે તો કૃષ્ણાભાઈ તો વાત કરી લીધી છે. તો ભાઈ અત્યારે મેંદરડા હજી પૂગ્યા નથી, મેંદરડાના રસ્તા ઉપર છે. અને અત્યારે તમને ખબર છે બપોરે ભાઈ સાયકલ આખી બહુ કઠણ છે, એટલે ભાઈએ થોડોક રેસ્ટ લીધો છે. નેટવર્ક પ્રોબ્લેમ પણ હતો, વિડીયો કોલમાં તમે જોયું. તો હવે એને આપણે ડાયરેક્ટ શાંતિથી સાંજેકના ફોન કરશું, કારણ કે એને પણ તો ડિસ્ટર્બ ન કરાય. ક્યાં જાય? ના ના ભાઈ, ઓલો ન તમે ગયા મળવા, એને વિડીયો કોલ કર્યો હતો. સારું, ઓકે. તો હવે સાંજે એને વિડીયો કોલ કરશું, એને ડિસ્ટર્બ ના કરીએ, બિચારો સાયકલ હાંકવા આવા તડકાના નિરાયતે આપણે કરશું. ઓકે, રોડ આપણે જવાના હે રોપા લેવા. અમે ફરી વાર પૂગી ગયા હી ટી પોસ્ટ
ટી પોસ્ટ ભવનાથ કા ઝંઝડા નહીં,
ભવનાથ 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 તળેટી.
ભવનાથ તળેટી. હા, એ હાલે.
હા, તો તમે શું તું તમે શું કહેવા માંગો?
કોણ મિત્રો કે હું?
તમે તમે
તો મિત્રો અમે અત્યારે આવી ગયા છીએ ભવનાથ ટી પોસ્ટમાં.
હું
અને જો કે અહીંયા આવવાનું ખાલી એક કારણ એ જ છે કે અહીંયા ભવનાથનું ફળિયો, ગરવા ગિરનારની ગોદ, અને ખરેખર આમ અંદરથી અનુભૂતિ શાંતિની મળે, બરોબર ને હિતેશભાઈ?
ઠરી જાય.
હા, અહીંની કઈ આપણે ગામનું જે ટેન્શન હોય અહીંયા આવીને બધું ટેન્શન નીકળી જશે. કારણ કે ગમે એમ કરીને તો સાહેબ ટી પોસ્ટ તો ઠીક, પણ ગમે એમ કરીને ગરવા ગિરનારની ગોદ ને આવો ભવનાથ મહાદેવ વાત જવાયામાં કઈ શબ્દો નથી.
પીસફુલ. એકાદો દુહો
દુહો અત્યાર નો હોય,
એકાદો દુહો કહી દો ને યાર આપણા યાર, આમ પ્રકૃતિ વિશે એક દુહો.
અત્યાર નો હોય, અત્યાર નહીં, રાઈટ ને?
રાઈટ નો ગજબ બેજતી હે, એસા મત કરો મેરી જાન.
એટલે ઓલા આપણે તને ધણકુલિયા પૂછતા હતા, ખબર તને?
પોસ્ટનો પંખો અત્યારે વી વારી પોટલી પી ગયો હે, ચારે કોઈ ઘૂમરા લે હે, પડશે ને હેઠો તો ભાંગી જાય.
મિત્રો
જવા દે. હવે તમારી વાયરલ રીલ કઈ?
મારી વાયરલ વ્હીલ નહીં,
વાયરલ ના એટલે વાયરલ ભાઈ.
વાયરલ રીલ, રાઈવલ રીલ.
રાઈવલ વ્હીલ નહીં, વાયરલ રીલ. આમાં ક્યારેક ક્યારેક જીભ લથડી જાય છે યાર. તો જો કે મારી વાયરલ રીલ તો એક છે, એમાં મારો અવાજ બહુ વાયરલ થયો હતો કે એ રીલ છે. હા કે સાહેબ અમે બે ભાઈઓ જયારે હારે નીકળીએ છીએ ને ત્યારે ભલ ભલાને બળતરા થાય છે. ઓ યાર,
પછી એવું ગીત વાગે.
હા સાંભળી છે તમે?
હા હા, તે તો ઘણા છે મારે.
સાંભળી છે? આવો મિતેશભાઈ ટૂંક જ સમયમાં Vlog બંધ કરવાના છે મિત્રો.
વાહ મોટા વાહ,
ચેનલને અનસબસ્ક્રાઈબ કરો, કારણ કે પછી સિંગર બનવાના છે ભાઈ.
નો ન્યુ
તો ઘર તમારું
હા
ન્યુ
તમારા રોટલામાં આવશે.
હા, અમારા રોટલા ભાંગવાના છે.
આપણે આપણે એમ કહો ઓલું વૃક્ષ વાવવાનું શું કરવું છે?
વૃક્ષોનો કંઈક કરીએ આપણે,
બિગેસ્ટ બોલો બોલો કોણ બોલે? બિગેસ્ટ કોલેબની જેમ.
કાલે એક મસ્ત આપણે મસ્ત રીલ્સ બનાવશું. રેડી? મિની Vlog ટાઈપ જ હશે. આપણે એક હારે કેટલા રોપા વાવવાનું કરવું છે? સો.
કંઈક કરીએ. પેલા આપણે જગ્યા ગોતીએ એ પ્રમાણે.
જગ્યા તો જગ્યા ઘણી જગ્યાએ
જગ્યા આપણે ઘણી છે, મોજ કરો.
ગોતાઈ ગઈ છે
ગોતાઈ ગયેલી જ છે.
જગ્યા આપણી પાસે જોઈએ એટલી.
વીસ તો વૃક્ષ તો એમને ખેંચાઈ ગયેલા છે, ત્રીસ તો.
હવાબાજ હવાબાજ બાલક.
હા મિત્રો, હું છું તમારો પ્રિય ધ્રુવ મોડાસિયા.
મેટ્રો. આ પ્યાલિયું પ્યાલિયું છે ને, હેઠે હેઠે પ્યાલિયું મેળી દે ઉપર લઈને એવો.
એ ભાઈ
એ કે ઓલા ઓલા કાઉન્ટ,
એ મિત્રો, તમને એવું લાગે છે યાર, તમે કોમેન્ટ કરો.
એ કે ઓલા કાઉન્ટ, ઓલા ઓલા શું કહેવાય, ઓલા શું કહેવાય, ઓલા ઓલા ભાઈ આવે ને શું કહેવાય, પગી બાપા.
જો મિત્રો, બહાર રહેવા લીધો ભાઈ. મિત્રો કહેવાય એને. પગી બાપા, વાળો બાપા, વાહ ઊભો હોય પગી બાપા, મને પગી બાપા કહી દીધું.
મેટ્રો
જો ઓલા ભાઈ નીકળ્યા ને
એમને એ ભાઈને પૂછું, તમારા ખાંડનું કારણ શું? એટલું ખાંડ તમે કેમ કરી લો?
પેટ મોટું થવાનું બે કારણ હોય. એક કારણ તમને ખબર હે ને એક કારણ હે તાજગી, એટલે કે ગામડામાં રહેતા હોય માણસો.
એ ઓને ફોન કર્યો ઓલાને,
કૃષ્ણાભાઈ ને આપણે વિડીયો કોલ કર્યો હતો બપોરે.
કૃષ્ણા ક્યારે? કૃષ્ણાભાઈ નહીં,
એ બસ એ.
આશિક ને.
હા મિત્રો, આ બિલાડી જોવો તમે, હમણાં એવો શિકાર કરશે કે તમે જોતા રહી જાઓ. તો તમને બતાવું, જોજો, એવી ચાકીને બેઠી છે. ભગમાની. હાલો ભાઈ, તો અત્યારે આપણે ક્યાં જાય છે? ઓય, ક્યાં જાય છે આપણે અત્યારે? ભાઈ તો મને ન કહેતો કે આવું મૂક્યું ઓલું મૂક્યું, ક્યાં જાવું એ બોલી દે.
સરપ્રાઈઝ છે ભાઈ, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ અમે દઈ તમને રોજ સરપ્રાઈઝ. હાલો તો હવે જાય છે, મસ્ત સરપ્રાઈઝ દઉં તમને. ઓકે, પબજી રમીને કંટાળ્યા તો જાય સરપ્રાઈઝ. અલે વીસ રૂપિયામાં હો. જો અહીંયા બહુ અંધારું છે, બહુ એટલે બહુ અંધારું છે. તો આ જો એને ઊંચું કરે છે થોડું થોડું. હાલો, વાવ, હેલો
હે કૃષ્ણા,
ઓ ગાડી એ ફોર વ્હીલ આવી ગયા અમે. મિત્રો તમને શરમજનક વાત બતાવું, એક પાણીનો બહુ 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 દુરુપયોગ થઈ રહ્યો છે. હાલો હાલો, યુનાઇટેડ ગયો આ હે ને, હાલ હાલ જવા દે.
આય રાઈટ જ લઈ લઉં. નહીં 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 નહીં,
તો મિત્રો યુનાઇટેડ આવી રહ્યું છે. મને તો ઓલી ચારી વાળું બતાવ્યું, મેં કીધું ઈ નથી ભાઈ, બાકી ઈ નથી. હાલો આ યુનાઇટેડ જોરદાર લાગે છે. જો ઓ સમજી ગયા છો તમે, વિચારો રમવા આવ્યા છું કે બેહવા આવ્યા છું? ચલિએ ચલિએ એક કદમ સ્વચ્છતા કી ઓર. ઓ હે સ્ટેડિયમ ટાઈપ હે તો આખું. Wow wow guys, wow, oh my God, amazing. ઓ અહીંયા તમે ખાલી બેહવાનું જોવો, એક નંબર જોજો.
ઓરે તગડી સિક્સ બતાવું, જોજો. ઓહો, મજા આવે બાકી એ રમવાની.
હું પછી કાલ તને આપું.
અરે અહીંયા વોલીબોલનું છે કે કુસ્તીનું છે? આ એ કુસ્તીનો અખાડો છે, આવી જાજે. ખાલી કહું, મને ખબર. વોલીબોલનું છે આ મિત્રો. જો બતાવો એક બોલ. હા ભાઈ, સિક્સ જ નથી મારતા. ઓ થઈ કે ગયો બાકી. અરે ભાઈ, મેં દુધિયા ટી શર્ટ પહેર્યું, એને દુધિયા ટી શર્ટ પહેર્યું, એટલે પાવર આવી ગયો મારો એનામાં. હા, મેં દુધિયા ટી શર્ટ પહેર્યું, સિક્સ મારવા ભાઈ હું દુધિયા ટી શર્ટ પહેર્યું, મારો પાવર એમાં આવી ગયો થોડોક. લેફ્ટી લેફ્ટી, હું લેફ્ટી, ભાઈ લેફ્ટી હે. આ દલ્લો હે. આ બે હે ને એક હારે બે સિક્સો મારી દીધી, મસ્ત મસ્ત. જોજો. ઉફ, ગયો ગયો કે હું? અરે ભાઈ, હજી એક સિક્સ બતાવું તમને મિત્રો, જોજો, મજા જ આવ્યા કરે નોકરી. હાલો મિત્રો. ઓહો, ગાઈજમાં તું કાન નથી રમવું ક્રિકેટ? કાંઈ નહીં તો ભાઈ, નો રમવું તો. કેવી મજા આવી રમવા કરતા જોવાની મજા આવે ને.
ખાય ખાઈ પીને મોજ કરવાના, બીજું
અહીંયા હે ને ખાઈ પીને બેઠા હોય ને ખાલી મેચ જોવાની બહુ મજા આવ્યા કરે, પણ રમવાની ફિલિંગ તમને ખબર હે.
ખાટલા ઉપર બેસી ગયા હોય,
મેચ કોક દી રમવા ઈચ્છા.
આપણે નક્કી કરી થોડાક દિવસોમાં રમવા આવવાનું.
ખાટલો બાટલો
બાકી અત્યારે અમે ખાલી ચેક કરવા હતા, વાઇબ્સ વાઇબ્સ ચેક એક નંબર. જો અત્યારે તો લગભગ મેચ પૂરો થઈ ગયો હે, લગભગ મેચ પૂરો થઈ ગયો, શું લાગે છે?
નહીં નહીં નહીં, હવે ઓલા લોકોની બેટિંગ વાળાની બોલિંગ આવી.
એવું હે, ઠીક હે, ચલો હાલો. જારી તો અડી ના બે, કારણ કે પહેલી વાર હું બોક્સ ક્રિકેટે આવ્યો હું લગભગ.
એ પ્રીતલા કોને મોકલું ખબર હે?
હું
આ જો ને, હું મોકલું, કોને મોકલું?
કોને?